Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, અઢાર ફેબ્રુઆરી અને મંગળવાર જીરુની બજારમાં ડિલિવરીનો સમય નજીક આવી રહ્યો હોવાથી મને રૂપિયા સોથી બસોનો ઉછાળો હતો અને નિકાસકારો પાસે પૂરતો સ્ટોક નથી એવા ઉડતા ઉડતા સમાચારો છે અને નિકાસ માંગ પણ ગલ્ફની આજ કાલથી નીકળવાની હતી, બીજે તો ચાલુ જ છે ઓલરેડી. તો હવે જીરુની બજારમાં ડિલિવરીની તારીખ નજીક આવી રહી છે અને સામે પૂરતો માલ મળતો ન હોવાથી જીરુની બજારમાં મજબૂતાઈનો માહોલ હતો. જીરુની વાયદામાં આજે એક જ દિવસમાં ક્વિન્ટલે આઠસોથી નવસોનો ઉછાળો આવ્યો હતો અને મંડીમાં પણ સોથી બસોની તેજી આવી છે. ઊંઝામાં નવા જીરુની આજે બસો બોરીની આવક હતી અને ભાવ વીસ કિલોના બે કિલો હવાવાળા બેસ્ટમાં રૂપિયા ચાર હજારથી પિસ્તાલીસો અને ચાર કિલો હવાવાળામાં રૂપિયા પાંત્રીસોથી આડત્રીસો ભાવ હતા. જીરું માર્ચ વાયદો રૂપિયા સાતસો પંચાણું વધી રૂપિયા એકવીસ હજાર આઠસો પચાસની સપાટી પર બંધ રહ્યો હતો. એપ્રિલ વાયદો રૂપિયા એકવીસ હજાર ચારસો ત્રીસ પર બંધ રહ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે નવાની આવકો હવે વધી રહી છે અને ભાવ ઊંચા હોવાથી ખેડૂતો પણ વેચવાલ છે. જીરુની બજારમાં જો બજારો હજી થોડી વધશે તો જૂના જીરુની પણ વેચવાલી થોડી આવે તેવી ધારણા છે. હાલના તબક્કે બજારમાં કોઈ મોટી આવક ન હોવાથી સામે ડિમાન્ડ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. આ હતા મિત્રો જીરું બજારના વાત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.